લોકોનો રોષ. જી હા, વૃક્ષારોપણમાં આવેલા કોર્પોરેટરે ભાગવું પડ્યું છે. ચેનપુર વિસ્તારમાં ભાજપના ત્રણ કોર્પોરેટરે ભાગવું પડ્યું છે. પ્રાથમિક સુવિધા લઈને લોકોએ રોષ વ્યક્ત કર્યો છે, આક્રોશ વ્યક્ત કર્યો છે. લોકોનો આક્રોશ જોઈને નેતાઓ ભાગી ગયા છે. ભાગ નેતા ભાગ, કામ નહીં કર્યું તો પ્રજા બગાડશે. રોડ, ગટર સફાઈ લઈને લોકોએ સામૂહિક રજૂઆત કરી. કોર્પોરેટર દશરથ પટેલ, ભાવિની પંચાલ અને ગીતા પટેલનો વિરોધ કરાયો હતો. જો કામ નહીં થાય તો પ્રજા જાગશે અને પ્રજા જાગી અને નેતાને ભાગમ ભાગ કરાવી રહી છે.
મુખ્ય વિષય એવો હતો કે વૃક્ષારોપણના કાર્યક્રમો દરેક જગ્યાએ આપવાનું નક્કી કર્યું છે ભારતીય જનતા પાર્ટીએ. એટલે અમે ચેનપુર તળાવના કિનારે વૃક્ષારોપણ કરવા ગયા હતા. વૃક્ષારોપણ કર્યું, ત્યાં ચેનપુર તળાવની આજુબાજુ સફાઈ કરી, પરંતુ ત્યાં પાણીનો પ્રશ્ન જાસપુર પમ્પિંગ સ્ટેશનની અંદર એક વખતે આપણા પેપરમાં આવ્યું કે વાલ બદલવાની કામગીરી ચાલુ હતી જાસપુર ટ્રંક લાઇનની અંદર, તો વાલ બદલવાના કારણે એ બે દિવસ પાણીનો થોડો પ્રશ્ન હતો. અને ચેનપુર ગામતળની અંદર પાણી આપણે રેગ્યુલર જાય છે જ, કારણ કે આકાશ પમ્પિંગ સ્ટેશનથી જાય છે અને ત્યાં સ્થાનિક લોકોને બી પાણી આપણે રેગ્યુલર મળતું. પણ એક વખત પાણીની મોટર થોડો ટાઈમ બગડેલી હતી, એના કારણે થોડો પાણીનો ઇસ્યુ હતો, પરંતુ અત્યારે રેગ્યુલર પાણી થઈ ગયું છે.
Surat માં ખેડૂત